રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે જે આપણા ખેતરની અંદર મિત્ર સૂક્ષ્મ જીવાણુ એટલે કે બેક્ટેરિયા, ફૂગ, કૃમિ એટલે કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ કે એક્ટિનોમાઇસિસ આપણે જ્યારે નાખીએ છીએ તો તેને કઈ રીતના નાખવા જોઈએ, ખાતર અને જંતુનાશક અને બેક્ટેરિયા જે આપણે નાખીએ છીએ તેના વચ્ચે કેટલો ગાળો રાખવો જોઈએ તેના વિશે માહિતી મેળવવાની છે. હવે આ આપણે માહિતી મેળવીએ એના પહેલા હું તમને એક પ્રશ્ન પૂછું છું. દાખલા તરીકે આપણા ખેતરની અંદર ફૂગ આવે. હવે આપણે કોઈ પણ ફૂગનાશક દવાનો છંટકાવ આપણે કરીએ તો ફૂગનાશક દવાનો જો આપણે છંટકાવ કરીએ તો આપણા ખેતરમાં ઈયળ હોય તો એ મરી જાય કે કેમ એ તમે વિચારો. હું એમ કહું છું કે જો આપણે ફૂગનાશક દવાનો છંટકાવ કરીએ અને આપણા ખેતરની અંદર ઈયળ હોય તો ઈયળ મરતી નથી. બીજું કે હવે દાખલા તરીકે આપણા ખેતરની અંદર ઈયળ છે અને આપણે ઈયળને મારવા માટે દવાનો છંટકાવ કરીએ છીએ કોરાજનનો. હવે કોરાજનનો આપણે જ્યારે છંટકાવ કરીએ છીએ તો આપણા ખેતરમાં દાખલા તરીકે મગફળીના પાકમાં આપણે ઈયળ મારવા માટે કોરાજન છંટકાવ કર્યો અને મગફળીના જ પાકની અંદર ગેરુ ટીકાનો પ્રશ્ન હોય અથવા સફેદ ફૂગનો પ્રશ્ન હોય તો કોરાજન દવા આપણે છાંટીએ તો સફેદ ફૂગ જે મગફળીના પાકની અંદર આવે છે અથવા કાળી ફૂગ હોય, કોઈ પણ ફૂગ હોય તો એ ફૂગ છે એ મરી જાય છે કે એ ફૂગનાશક દવાનો છંટકાવ ન કરીએ તો હાલે છે. હવે ત્રીજી વાત કરીએ આપણે, દાખલા તરીકે આપણા ખેતરની અંદર થ્રિપ્સનો પ્રશ્ન હોય અને થ્રિપ્સને મારવા માટે આપણે કોઈ પણ દવાનો છંટકાવ કરીએ તો ઈયળ મરી જાય છે કે કેમ, ફૂગ છે એ મરી જાય છે કે કેમ? હું એમ કહું છું કે સ્પેશિયલ જો આપણે ખાલી થ્રિપ્સને મારવા માટેની દવા આપણે છંટકાવ કરી હોય તો ઈયળ મરતી નથી, ફૂગ છે એ મરતી નથી. આપણે ઈયળને મારવા માટેની અલગ દવા નાખવી પડે છે, ફૂગને નિયંત્રણમાં લેવા માટે પણ અલગ દવા નાખવી પડે છે. આ કોન્સેપ્ટ તમે થોડો ઘણો સમજી ગયા છો. હવે હું તમને વાત કરું છું કે આપણે આપણા ખેતરની અંદર બેક્ટેરિયા છે એ નાખવાના ક્યારે હોય છે. હું બેક્ટેરિયા જ્યારે અહીંયા બોલું છું ત્યારે તમારા મગજની અંદર તમે ખાલી બેક્ટેરિયા લાવતા નહીં. બેક્ટેરિયાની અંદર હકીકતે બેક્ટેરિયાને મારે સૂક્ષ્મ જીવ અથવા સૂક્ષ્મ જીવાણુ છે એ બોલવા જોઈએ, પણ આપણે ખેડૂતની ભાષામાં જો વાત કરીએ તો મોટા ભાગના ખેડૂતો તેને બેક્ટેરિયા તરીકે જ ઓળખે છે. પરંતુ આ સૂક્ષ્મ જીવની અંદર બેક્ટેરિયા પણ આવે છે, ફૂગ પણ આવે છે, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ પણ આવે છે અને એક્ટિનોમાઇસિસ પણ આવે છે. એટલે બહુ વિશાળ છે એ વાત આ થઈ ગઈ. અને બેક્ટેરિયા છે એ આપણને એમ લાગે છે કે સૂક્ષ્મ છે, પણ સૂક્ષ્મ હોવા છતાં પણ તે વિરાટ સ્વરૂપમાં ફેરાયેલ ફેલાયેલા છે એવું એટલા માટે આપણે કહી શકીએ. દાખલા તરીકે આપણે એક ગ્રામ, એક કિલો નહીં પણ એક ગ્રામ માટી આપણે જ્યારે આપણા ખેતરની આપણા હાથમાં લઈએ છીએ તો સારી એક ગ્રામ માટીની અંદર કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા જીવિત હોઈ શકે છે, લાખોની સંખ્યામાં ફૂગ એક ગ્રામ માટીની અંદર હોઈ શકે છે. હવે કેટલી હોય એ પછીનો વિષય છે, પણ હું તમને એમ કહું કે ભાઈ દાખલા તરીકે દસ બાય દસના રૂમની અંદર કેટલા લોકોનો સમાવેશ થઈ શકે, તો કે ભાઈ દસ બાય દસના રૂમની અંદર દાખલા તરીકે પચીસ લોકોનો મેક્સિમમ સમાવેશ થઈ ગયો. પચીસ લોકો છે કે કેમ એ પછીનો વિષય છે. એમ એક ગ્રામ માટીની અંદર કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા રહી શકે છે.
લાખોની સંખ્યામાં ફૂગ રહી શકે છે. એટલે તમે એટલું સમજી શકો છો કે બેક્ટેરિયા અને ફૂગ છે એ કદમાં નાના છે, સૂક્ષ્મ છે, પરંતુ તેનો ફેલાવો છે એ વિરાટ ફેલાવો છે એવું આપણે કહી શકીએ. હવે વાત આવી આ બેક્ટેરિયા અને ફૂગ છે એ આપણે જ્યારે આ સૂક્ષ્મ જીવાણુ છે એ આપણા ખેતરની અંદર આપીએ છીએ તો કઈ રીતની આપવી જોઈએ તે જ આજનો ખાસ મુખ્ય વિષય છે. હવે દાખલા તરીકે ચોમાસાનું સિઝન હોય, વરસાદ થઈ ગયો હોય અને tricoderma કે સુડોમોનાસ બેક્ટેરિયા છે આપવાનો સમય આવે. હવે tricoderma અને સુડોમોનાસ બેક્ટેરિયા આપવાનો સમય આવે તો હવે આ બેક્ટેરિયાને કોની સાથે ભેળવવા? હવે દાખલા તરીકે એક એકરની અંદર હવે તો એવા ફોર્મ્યુલેશન આવે છે કે અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ બેક્ટેરિયા આપવાના હોય, અઢી વીઘાની અંદર પાંચસો ગ્રામ આપવાના હોય, અઢી વીઘાની અંદર એક કિલો આપવાના હોય. આવા ફોર્મ્યુલેશન બજારની અંદર મળે છે. હવે અઢી વીઘાની અંદર એક કિલો બેક્ટેરિયા આપણે નાખવાના હોય તો એને કોકની સાથે ભેળવવા તો પડે ને. તો હવે કોની સાથે ભેળવવાના? તો કે આ ભેળવવાના તો કે આપણે ખેડૂતોને એમ કહીએ કે ભાઈ તમે તમારા ખેતરની જ માટી અથવા તમારા ખેતરની અંદર રેતી હોય અથવા ગળતિયું ખાતર હોય તેની સાથે તમે ભેળવીને છે આપી શકો. હવે ત્યારે મુશ્કેલી એ હોય છે કે ચોમાસાનો વરસાદ થઈ ગયો, આપણા ખેતરની માટી છે એ ભીની થઈ ગયેલી હોય, આપણા આપણું ગળતિયું ખાતર હોય તે પણ વરસાદના લીધે ભીંજાઈ ગયેલું હોય, તો એને ઉડાડવામાં બ્રોડકાસ્ટિંગ કરવામાં અનુકૂળતા રહેતી હોતી નથી. તો હવે ચોમાસાની સિઝન શરૂઆત થવાની હોય, આપણને ખબર છે કે મારી પચીસ વીઘા જમીન છે, પચીસ વીઘાની અંદર મારે એકથી બે વખત જ્યારે બેક્ટેરિયા tricoderma અથવા સુડોમોનાસ અથવા માઇકોરાઇઝા જે કોઈ પણ વસ્તુ ઉડાડવાની હોય તો આ ઉડાડવાનું છે કોની સાથે? તો કે આ ઉડાડવાનું આદર્શ કોઈ મીડિયા હોય તો હું એમ કહું છું, વિજ્ઞાન સહમત વાતના આધારે તમને કહું છું કે આદર્શ કોઈ પણ વસ્તુ હોય, બેક્ટેરિયા, ફૂગ કે કોઈ પણ વસ્તુ ઉડાડવા માટે તો આપણા ખેતરની માટી જ છે એ આદર્શ હોય છે. તો આપણે આપણા ખેતર પચીસ વીઘાની અંદર દાખલા તરીકે બેક્ટેરિયા કે ફૂગ ઉડાડવાના છે તો તેટલી કોરી માટી આપણે ચોમાસા પહેલા આપણે એક જગ્યાએ સાઈડમાં મૂકી દેવી જોઈએ. હવે ખાલી માટી આદર્શ હોય છે એવું મેં તમને કીધું, પરંતુ માટીની સાથે થોડું ઘણું પણ સેન્દ્રિય તત્વ હોય, સેન્દ્રિય તત્વ એટલે કોઈ પણ વનસ્પતિજન્ય કચરો. વનસ્પતિજન્ય કચરામાં આપણે ઉત્તમ વિકલ્પની જો વાત કરીએ તો ગળતિયું કોહવાઈ ગયેલું દેશી ખાતર હોય તેને આપણે જો માટીની અંદર દસથી વીસ ટકા આપણે મિક્સ કરી અને એ પણ કોરી છે એ સાઈડમાં મૂકી દઈએ અને જ્યારે ચોમાસાનો વરસાદ હોય અને ઉડાડવાનું થાય તો આ માટી અને દેશી ગળતિયા ખાતરની સાથે થોડો ભેજ આપવાનો છે. તેની અંદર આપણે આપણા બેક્ટેરિયા, હવે બેક્ટેરિયાની અંદર ફૂગ હોય કે પોતે બેક્ટેરિયા હોય, હવે હું બેક્ટેરિયાને બોલું ત્યારે તમારે સૂક્ષ્મ જીવાણુ સમજવાના છે, તો એ મિક્સ કરી અને આપણે આપણા ખેતરની અંદર સો ટકા જમીનમાં અને વાતાવરણમાં ભેજ હોય ત્યારે સાંજના સમયે આપણે ભેજવાળા માટીમાં અને ભેજવાળા દેશી ગળતિયા ખાતરની અંદર તેને મિક્સ કરી અને ઉડાડવું જોઈએ. આપણે આ વસ્તુ આપણે જ્યારે એરંડીના ખોળની હારે પણ મિક્સ કરીને ઉડાડી શકીએ, પરંતુ એરંડીનો ખોળ છે વજનમાં ઘણી વખત હલકો હલકો હોય છે, તેને આપણે જો ઉડાડીએ તો પાછળથી થોડો ઘણો પણ વરસાદ આવે તો આ એરંડીનો ખોળ છે એ તણાઈને બહાર જવાની સંભાવના રહેતી હોય છે અને એ મોંઘું પણ હોય છે. એટલે સસ્તામાં સસ્તો વિકલ્પ માટીનો અને દેશી ગળતિયા ખાતરનો છે. તો વીસ ટકા દેશી ગળતિયું ખાતર અને એંસી ટકા માટી, આવી રીતનું આપણે કોમ્બિનેશન છે એ અગાઉથી જ બનાવીને છે એ રાખી દેવું જોઈએ. હવે તમને એમ પ્રશ્ન થતો હશે કે ભાઈ વાત થાય છે અત્યારે બેક્ટેરિયાની, સૂક્ષ્મ જીવાણુઓની અને ખેતીની, એમાં આ ગદાનું શું કામ છે? તો ગદાનું શું કામ છે તે પણ વાત છે એ આગળના વિડીયોમાં આપણે કહેશું, પણ આજના વિડીયોમાં પણ તેની એક ઝલક છે એ તમને આપી દઉં છું. હવે આપણે વાત કરી કે ભાઈ આપણા ખેતરની અંદર જ્યારે આપણે tricoderma અથવા સુડોમોનાસ બેક્ટેરિયા આપણા ખેતરની અંદર જ્યારે આપીએ છીએ તેને આપણે જમીનમાં આપવાના હોય છે. તો હવે જંતુનાશક કે ફૂગનાશક કે ખાતર ક્યારે આપવું? તો આપણે એવું સ્પષ્ટ સમજી લઈએ કે હવેનો સમય છે એ બહુ ફાસ્ટ છે. દાખલા તરીકે હું તમને એમ કહું, આદર્શ પદ્ધતિની વાત કરું કે ભાઈ તમારા ખેતરની અંદર તમે જ્યારે બેક્ટેરિયા એટલે કે સૂક્ષ્મ જીવાણુ આપ્યા તો તમારે આદર્શ પરિસ્થિતિ એવી હોય છે કે તમારે પાંચ દિવસ છે એ કોઈ પણ જંતુનાશકો કે ખાતરો છે તે આપવામાં જાળવણી વેઇટ એન્ડ વોચ કરવો જોઈએ. પરંતુ એ વેઇટ એન્ડ વોચ શક્ય નથી એવું આપણને જ્યારે લાગતું હોય તો આપણે વિચાર કરવાનો છે કે ભાઈ મેં મારા ખેતરની અંદર શું આપેલું છે. દાખલા તરીકે જો મેં બેક્ટેરિયા આપેલા હોય અને ફૂગનાશકનો છંટકાવ કરવાનો થાય તો તમે બીજા જ દિવસે ફૂગનાશકનો છંટકાવ કરી શકો, કારણ કે તમે તમારા ખેતરની અંદર બેક્ટેરિયા આપેલા છે. બેક્ટેરિયા એટલે શું? તો કે એનપીકે બેક્ટેરિયા હોય, સુડોમોનાસ બેક્ટેરિયા હોય, બેસિલસ થુરંજિસિસ બેક્ટેરિયા હોય. તો તમે બીજા જ દિવસે જ્યારે ફૂગનાશકનો છંટકાવ કરો તો બેક્ટેરિયા બીજા જ દિવસે જ્યારે ફૂગનાશકનો છંટકાવ થાય તો મરતા નથી, કારણ કે બેક્ટેરિયાને મારવા બેક્ટેરિસાઇડની જરૂર પડે. તમે ફંજીસાઇડ એટલે કે ફૂગનાશકનો છંટકાવ કરવાના છો. હવે જો તમારા ખેતરની અંદર તમારે tricoderma કે માઇકોરાઇઝા તમે આપેલું હોય તો તમારે ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસનો અંતર રહે તે જરૂરી છે. પરંતુ જો તમે પાણી સાથે પિયતમાં દાખલા તરીકે બેક્ટેરિયા આપી દીધા, એમાં tricoderma હોય કે સુડોમોનાસ હોય, તમારે બીજા જ દિવસે જો ખાતર આપવાનું થયું તો સલ્ફર યુક્ત ખાતર ન હોય, સલ્ફર સિવાયના ખાતર જે કોઈ પણ હોય તે તમે બીજા જ દિવસે તમારા ખેતરની અંદર છે આપી દઉં આપી શકો. તમારે કોન્સેપ્ટ એ મગજમાં રાખવાનો છે કે તમે જ્યારે ઈયળની દવા છાંટો ત્યારે ફૂગ મરતી નથી, તમે જ્યારે ફૂગનાશક દવા છાંટો ત્યારે ઈયળ કે ફૂગ મરતી, ઈયળ કે ચૂસિયા જીવાત મરતી નથી. આવી જ રીતના તમે બેક્ટેરિયા બોલો છો ત્યારે બેક્ટેરિયાની અંદર પણ અનેક પ્રકારના બેક્ટેરિયા આવતા હોય છે, ઘણી ફૂગ હોય છે, બેક્ટેરિયા હોય છે. હવે ફૂગનાશક દવાથી બેક્ટેરિયા મરતા નથી અને બેક્ટેરિયાનાશક દવાથી ફૂગ મરતી નથી. એટલે મોટા ભાગે આપણા ખેતરની અંદર આપણે ફૂગનાશકનો છંટકાવ છે એ કરતા હોઈએ છીએ.
બેક્ટેરિસાઇડનો છંટકાવ આપણે કરતા હોતા નથી. હવે જે ખેડૂતો ડ્રીપથી બેક્ટેરિયા આપે છે, ડ્રીપથી સૂક્ષ્મ જીવાણુ આપે છે, તે જ લોકો જ્યારે મલ્ચિંગ પાથરેલું હોય અથવા ડ્રીપ આપેલી હોય તો ડ્રીપથી તમે જ્યારે બેક્ટેરિયા આપો છો ત્યારે તે જ દિવસે પણ તમે જંતુનાશક કે ફૂગનાશકનો છંટકાવ છે તમારા ખેતરની અંદર કરી શકો, કારણ કે તમે છંટકાવ છે એ ઉપરથી કરવાના છો, બેક્ટેરિયા છે એ જમીનની અંદર ઓલરેડી પોતાનું સ્થાન છે એણે બનાવી લીધેલું હોય છે. આ હું તમને બહુ પ્રેક્ટિકલ વાત કરું છું. હું જ્યારે કોઈ પણ આ વાત કરું છું તો તે વાતનો વિરોધાભાસ પણ ઘણો બધો હોય છે. તે તમને જે કંઈ પણ પ્રશ્ન છે તે પ્રશ્ન આપણે સંવાદથી સોલ્વ કરી શકીએ અથવા તમારા પ્રશ્નોનો મૂળ પ્રશ્ન સમજીને પણ આપણે સોલ્વ કરી શકીએ. તમને મેં હેલ્પલાઇન નંબર છે આપેલા છે, તેની ઉપર તમે તમારો પ્રશ્ન છે એ લખીને મોકલી શકો છો. મારી અનુકૂળતાએ હું તમને જવાબ આપીશ, કારણ કે હેલ્પલાઇન નંબર છે હું પોતે સંભાળતો હોતો નથી, અમારા સ્ટાફ હોય છે તે સંભાળતા હોય છે. મારા સમયની અનુકૂળતા અને સ્ટાફનું થોડું ઘણા નોલેજના આધારે તમને તમારો જવાબ છે યોગ્ય સમયે છે મળી જશે. હવે આપણે વાત કરીએ છીએ કે બેક્ટેરિયા જ્યારે આપીએ છીએ ત્યારે આપણે કોની સાથે મિક્સ કરવાનો, તો તેની આપણે વાત કરી કે બેક્ટેરિયાનો ખોરાક કે બેક્ટેરિયાનું ઘર કોઈ હોય તો તે માટી જ છે. એટલે માટીની સાથે અને તેની સાથે થોડા ઘણા સેન્દ્રિય કાર્બન છે એ મિક્સ કરવા જોઈએ. હવે આપણે આ ગદા મૂકી તો ગદા તો કે આ ગદા છે તો કે ભીમ છે, તો તેને તમે ગદા આપો તો જ તે યુદ્ધની અંદર વ્યવસ્થિત રીતના દુશ્મનોનો સામનો છે તે કરી શકે, કારણ કે તે ગદા ચલાવવામાં ભીમ છે એ પોતે માહેર હોય. એવી જ રીતના અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓ છે, તેમાં tricoderma છે, સુડોમોનાસ છે, માઇકોરાઇઝા છે, એનપીકે બેક્ટેરિયા છે, બીવેરિયા બાસિયાના છે, બેસિલસ છે, મેટારિઝિયમ છે, વર્ટિસિલિયમ છે, પેસિલોમાઇસિસ છે. એમ જે ટ્રાઇકોડર્માની આપણે હવે અત્યારે દાખલા તરીકે વાત કરીએ તો ટ્રાઇકોડર્માને જ્યારે આપણે માટી અથવા સેન્દ્રિય ખાતર સાથે મિક્સ કરી અને ઉડાડવાની આપણે વાત કરી દીધી તો તે યોગ્ય છે, પરંતુ ટ્રાઇકોડર્માનો પણ સ્પેસિફિક એક ખોરાક હોય. જેવી રીતના ભીમ છે તે તલવારબાજી પણ કરી શકે, તીરંદાજી પણ કરી શકે, પરંતુ ગદા યુદ્ધની અંદર તો કે એ માહેર છે અને પારંગત છે અને ગદા એને જો મળે તો દુશ્મનોનું ઢીમ છે ઢાળી શકે. એવી જ રીતના ટ્રાઇકોડર્માનો પણ સ્પેસિફિક એક ખોરાક છે, એ સ્પેસિફિક ખોરાક જો એને મળે ટ્રાઇકોડર્માને અને એ ખોરાકની સાથે જો એ ટ્રાઇકોડર્માને મિક્સ કરવામાં આવે અને જો ઉડાડવામાં આવે તો તેના પણ સારામાં સારા પરિણામ મળી શકે. એટલે પર્ટિક્યુલર ટ્રાઇકોડર્માનો પર્ટિક્યુલર ખોરાક આ છે એ નવી વાત છે એવી હું અત્યારે તમને કરું છું. એવી રીતના બેસિલસ બેક્ટેરિયાનો પણ પર્ટિક્યુલર ખોરાક, સુડોમોનાસ બેક્ટેરિયાનો પણ પર્ટિક્યુલર ખોરાક. આ જે વાત છે બેક્ટેરિયલ ફૂડની કે સૂક્ષ્મ જીવાણુઓના ખોરાકની, એની મેં તમને હિન્ટ આપી છે. આવનારા દિવસોમાં આવનારા વિડીયોની અંદર તમને એવી કોઈ પણ કાંઈ પ્રોડક્ટ હશે તો તેની પણ હું તમને માહિતી આવનારા વિડીયોમાં આપીશ. આજે આપણે એટલું સમજવાનું છે કે આપણે ચોમાસા પહેલા આપણા ખેતરમાં જેને ઉડાડવાનું છે તો આપણે માટી અને ગળતિયું ખાતર છે મૂકી દઈએ અને બેક્ટેરિયાનો ઉપયોગ છે એ બિંદાસ આપણે કરીએ, એટલી બધી ચિંતા ન કરીએ કે ભાઈ હું જે બેક્ટેરિયા નાખું છું તે બેક્ટેરિયાને હું જે કરું છું જંતુનાશક દવા કે ફૂગનાશક દવા કે ખાતર, રાસાયણિક ખાતરથી મરી જશે, એટલી બધી ચિંતા નથી કરવાની. મરી જાય છે એ હકીકત છે, પરંતુ આપણે જેટલા માનીએ છીએ એકબીજાના વિરોધીઓ એટલા પણ એ વિરોધીઓ નથી. આપણે બહુ સૂક્ષ્મ રીતે જોવાનું છે કે ભાઈ આપણે જો ફૂગનાશક દવાનો છંટકાવ કરવાનો હોય તો આપણે tricoderma નહીં નાખીએ, પણ બેસિલ બેસિલસ બેક્ટેરિયા અથવા સુડોમોનાસ બેક્ટેરિયા નાખવાનો યોગ્ય સમય હોય તો આપણે નાખી જ દઈએ, કારણ કે ફૂગનાશક દવાથી એ મરવાના નથી. આવી રીતના આપણે આવનારા દિવસોની અંદર મિત્ર સૂક્ષ્મ જીવાણુઓના સહારે જ આપણે આપણી ખેતીને જે નફાકારક છે એ બનાવવાના છે. અને મિત્ર સૂક્ષ્મ જીવાણુ એ સૂક્ષ્મ હોવા છતાં પણ વિરાટ છે એ હકીકત છે, કારણ કે એક ગ્રામ માટીની અંદર કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા પોતાનો અડ્ડો જમાવી શકે અને લાખોની સંખ્યામાં ફૂગ છે પોતાનો અડ્ડો જમાવી શકતી હોય. તો હવે આ દુશ્મનોનો અડ્ડો આપણા માટીની અંદર જામે એના પહેલા આપણે આપણા મિત્રનો અડ્ડો પણ છે એ આપણા માટીની અંદર મિત્ર બેક્ટેરિયા કે મિત્ર ફૂગનો અડ્ડો પણ આપણી માટીની અંદર છે જમાવવો જોઈએ. હવે મિત્ર બેક્ટેરિયા અને મિત્ર ફૂગ જે છે તેના પર્ટિક્યુલર ખોરાક છે, જે જેમ ભીમને ગદા તો કે ભીમની ગદા તે તેનો પર્ટિક્યુલર હથિયાર છે, એવી જ રીતના આવી રીતના મિત્ર બેક્ટેરિયાઓ જે છે તેનો પણ પર્ટિક્યુલર ખોરાક છે. તે વાત આપણે જ્યારે સ્પેસિફિક કોઈ પણ એક સ્પીસીસ ઉપર, દાખલા તરીકે tricoderma ઉપર આપણે જ્યારે વીડિયો બનાવશું ત્યારે કહેશું, કારણ કે દાખલા તરીકે tricoderma છે તેની સો કરતાં પણ વધારે જાત છે એ વિજ્ઞાન દ્વારા છે એ સંશોધિત થયેલી છે, આઈડેન્ટિફિકેશન થયેલું છે. અને વિજ્ઞાનથી પણ આગળ તો કે કુદરત છે, કુદરતે તો ઘણી બધી ટ્રાઇકોડર્માની સ્પીસીસ છે એ મૂકેલી હશે, પેટા જાતિઓ છે તે મૂકેલી હશે. ધીમે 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 જેમ વિજ્ઞાન છે એ વિકસિત થાય છે અને વિજ્ઞાન છે એ વધારે સંશોધન કરી રહે, એવી રીતના છે કુદરતના રંગો છે આપણે જાણી શકીએ છીએ. આવનારા દિવસોની અંદર આપણે ખાલી ને ખાલી એક ટ્રાઇકોડર્માની વિવિધ જાતો ઉપર વાત કરશું, ટ્રાઇકોડર્માના વિવિધ કામો ઉપર વાત કરશું, ટ્રાઇકોડર્માના ખોરાક ઉપર વાત કરશું, અને પછી તો કે અલગ અલગ બેક્ટેરિયાઓ, જેમ ટ્રાઇકોડર્માની વાત કરશું એવી રીતના અલગ અલગ બેક્ટેરિયાઓની પણ આપણે વાત કરશું. તો ત્યાં સુધી રજા આપો. ચોમાસામાં જ્યારે બેક્ટેરિયા આપણે ઉડાડવાના હોય તો તે કોની સાથે ઉડાડવા તેની આપણે જરૂરિયાત જે કોઈ પણ છે તે બધું આપણે એકઠું કરી અને મૂકી દઈએ. ત્યાં સુધી રજા આપો, ફરી મળીશું. આભાર.